હેલો દોસ્તો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજના મારા વિડીયોમાં હું આપને કેપિટલ, આપણું જે કેપિટલ છે ગાંધીનગર, ગાંધીનગરની એક અગત્યની માહિતી આપવા માગું છું કે આપણા ઘણા બધા લોકો ગુજરાત રાજ્યમાંથી ઘણી બધી જગ્યાએથી ગાંધીનગર સરકારી કામે, માધ્યમિક શિક્ષણ બોર્ડના કામે કે અન્ય કોઈપણ કામે ગાંધીનગર આવતા હોય છે અને ગાંધીનગર આવવું પણ પડે છે, કારણ કે કેપિટલ છે અને ગુજરાત સરકારની કામગીરી બધી ગાંધીનગરથી થાય છે. તો દોસ્તો, ગાંધીનગરનું સેન્ટ્રલ બસ સ્ટોપ કેવું છે અને ગાંધીનગરમાં બસ સ્ટોપની નજીક રોકાવાની વ્યવસ્થા કેવી છે, કેટલો એનો રૂમ રેટ છે અને ત્યાં કઈ કઈ સુવિધા છે, એની ખૂબ ઉપયોગી માહિતી આ વિડીયોમાં હું આપવાનો છું. તો બરાબર ધ્યાનથી માહિતી સાંભળજો અને વિડીયો ધ્યાનથી જોજો. તો ગાંધીનગરનું બસ સ્ટોપ ખૂબ વિશાળ અને સુવિધાથી સરસ છે, મોટું છે, વિશાળ છે. આ ગાંધીનગરનું બસ સ્ટોપ છે. ગાંધીનગર રાજ્ય, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, ગાંધીનગર. તો ગાંધીનગરનું બસ સ્ટોપ આપ જોઈ રહ્યા છો. આ ગાંધીનગરના બસ સ્ટોપનો વિડીયો છે. તો ગુજરાત રાજ્યના તમામ જગ્યાએથી ગાંધીનગર આવવા માટેની બસોની સારી એવી સુવિધાઓ છે. વલસાડથી આવો કે તમે ડાંગથી આવો કે કચ્છથી આવો કે રાજકોટથી આવો, ગાંધીનગર આવવા માટે વાયા અમદાવાદ આવવાની જરૂર નથી, પણ ડાયરેક્ટ પણ ઘણી બધી બસો, એક્સપ્રેસ બસો, લક્ઝરી બસો હવે ઉપલબ્ધ છે. તો ગાંધીનગરનું બસ સ્ટેન્ડ સુવિધાલાયક છે, મોકળાશવાળું છે, ગીર્દી ખૂબ ઓછી અહીંયા જોવા મળે છે. બીજા અમદાવાદ, રાજકોટ અને બીજા બસ સ્ટોપની સરખામણીમાં ગાંધીનગરનું બસ સ્ટોપ ઓછી ગીર્દીવાળું અને બેસવાની સારી એવી સુવિધાવાળું અને મોકળાશવાળું છે. તો આપ આ ગાંધીનગરનું બસ સ્ટોપ જોઈ રહ્યા છો. અમદાવાદથી 25 કિલોમીટર ગાંધીનગર દૂર છે. એટલે અમદાવાદથી તમે આવો તો 21 નંબરના સ્ટોપેજથી, અમદાવાદનું જે સેન્ટ્રલ બસ સ્ટોપ છે ત્યાંથી 21 નંબરથી ગાંધીનગર આવવા માટેની બસો મળશે. અને કાલુપુરથી તમે બહાર આવો એટલે બીઆરટી દ્વારા વિસત ચાર રસ્તા અને ત્યાંથી પછી ગાંધીનગર આવી શકાય છે.
તો આ ગાંધીનગરનું બસ સ્ટોપ છે. અહીંયાથી સૌરાષ્ટ્રમાં જવા માટેની બસો, કચ્છમાં જવા માટેની બસો, સાઉથ ગુજરાત અને રાજ્યની તમામ જગ્યાએ જવા માટેની બસો ઉપલબ્ધ છે. અમદાવાદ એ આમ ટ્વિન સિટી જેવું છે, ગાંધીનગરથી 25 કિલોમીટર દૂર. તો અમદાવાદ માટેનો ડેપો આખો મુખ્ય ડેપોમાં જ, પણ એનું આખી ડિરેક્શન અલગ છે, એટલે કે એ ડેપો થોડોક સાઈડ ઉપર છે, અલગ છે. તો એમાં કન્ફ્યુઝ થવા જેવું નથી. આ અમદાવાદની બસોનું ટાઈમ ટેબલ છે, બસોની બધી વિગતો છે. કાલુપુર જવા માટે, ગીતા મંદિર જવા માટે, પોલિટેકનિક જવા માટે ગાંધીનગરથી લગભગ 10-10 મિનિટે બસો ઉપલબ્ધ છે. અને એ મુખ્ય જે બસ ડેપો છે એમાંનું એક સાઈડ આખી અલગ અમદાવાદ માટેની છે, જે આપ જોઈ શકો છો. આ અમદાવાદ માટેનું ટાઈમ ટેબલ છે. તો અમદાવાદ જવા માટેની, અમદાવાદના દરેક એરિયામાં જવા માટે ગાંધીનગરમાંથી બસો ઉપલબ્ધ છે. અને સચિવાલયના ટાઈમે, એટલે કે 10 વાગ્યાના ટાઈમે 10થી 11ની વચ્ચે અને સાંજે 6થી 7ની વચ્ચે સચિવાલયથી અમદાવાદ જવા માટે લગભગ 90 જેટલી બસો પીક અવર્સમાં આવે છે અને જાય છે. તો દોસ્તો, હવે આપણે એ વાત કરીએ કે ગાંધીનગરમાં રોકાવા માટેની વ્યવસ્થા કેવી છે. ગાંધીનગરમાં આવો તો તમારે કઈ જગ્યાએ રહેવાનું અને કેટલો રેટ હોય એનો, રૂમ કેવા હોય, કઈ સુવિધાઓ હોય ને કઈ જગ્યાએ એ રૂમ આવેલા છે અથવા તો કઈ જગ્યાએ રહેવાની વ્યવસ્થા છે. દોસ્તો, આપ જાણો છો કે ગાંધીનગર એ સરકારી નગર છે, એટલે એમાં કોઈ જ ફેરફાર થતા નથી. અને અમદાવાદ, રાજકોટ, બરોડા વગેરેની જેમ બસ સ્ટેન્ડની આજુબાજુમાં, એટલે કે અમદાવાદમાં કાલુપુર છે, ગીતા મંદિર છે, ત્યાં આગળ આજુબાજુ તમને સસ્તામાં સસ્તી અને ઓછા રેટવાળી હોટલો અને મોંઘા ભાવની હોટલો પણ મળી જાય. પરંતુ દોસ્તો, ગાંધીનગરમાં એવું નથી, કારણ કે ગાંધીનગર એ સરકારી નગર હોવાથી ત્યાં બધું ફિક્સ છે. એટલે કે ત્યાં ગાંધીનગર બસ સ્ટોપની 1 કિલોમીટરની નજીકમાં કોઈ એવી મોટી હોટલ એક બે છે, પરંતુ સામાન્ય માણસોને અથવા તો મધ્યમ વર્ગના માણસો માટે ઉપયોગી થાય અને બિલકુલ કિફાયતી ભાવે રહેવાનું મળે એવી જગ્યાઓ બહુ ઓછી છે. એમાં દોસ્તો, આજના વિડીયોમાં હું એક ખાસ માહિતી આપવા માગું છું કે ગાંધીનગરથી બિલકુલ નજીક 1 કિલોમીટરની રેન્જમાં રહેવા માટેની બેસ્ટ જગ્યા મળી શકે તેમ છે, તે તમે બરાબર જોઈ લેજો. ગાંધીનગર પથિકાશ્રમ તમે આવો એટલે ગાંધીનગરના બસ સ્ટોપ પર તમે આવો, ત્યાંથી શિયાળાના સમયમાં ચાલીને પણ આવી શકાય છે. અને જો તમારે બસ સ્ટોપથી તમે સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સેવા સમાજ દ્વારા ગાંધીનગર ખાતે રહેવાની ખૂબ સુંદર સુવિધાઓ, એસી રૂમની સુવિધાઓ અને મોટા હોલની પણ સુવિધાઓ ઉપલબ્ધ છે. અને ગાંધીનગરના બસ સ્ટોપની નજીકમાં નજીક અને કિફાયતી ભાવે રહેવાની વ્યવસ્થા માત્ર ને માત્ર સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સમાજના આ રહેવાના આ ભવનમાં અહીંયા જ આ સુવિધાઓ ઉપલબ્ધ છે. તો દોસ્તો, તમે રૂમ જોઈ શકો છો. એસી રૂમ પણ છે, નોન એસી રૂમ પણ છે અને રૂમના રેટ કેટલા છે તે દોસ્તો બરાબર જોઈ લો. ગાંધીનગર જેવા કેપિટલમાં તમને એક બાજુ ગાંધીનગરમાં લીલા હોટલ છે ફાઇવ સ્ટાર, કે જ્યાં રૂમ રેટ 4થી 5 હજારનો છે, અને બીજી બાજુ ગાંધીનગરના બસ સ્ટોપથી 1 કિલોમીટર કરતાં પણ ઓછા અંતરમાં લેઉવા પટેલના ગેસ્ટ હાઉસમાં, સૌરાષ્ટ્ર લેઉવા પટેલ ગેસ્ટ હાઉસ, જેમાં રહેવાની સગવડ ઉત્તમ સગવડ છે. તો એનો રૂમ રેટ જાણી લો. એસી રૂમ ડબલ બેડનો 500 રૂપિયા રેટ છે તેનો, એટલે જીએસટી સાથે 560 રૂપિયા. એસી રૂમ ત્રણ બેડનો 840 રૂપિયા અને ડોર્મેટરી હોલ, જેમાં લગભગ 25એક જેટલા વ્યક્તિઓ રોકાઈ શકે એવી પણ સુવિધા છે. તો દોસ્તો, ગાંધીનગર જેવામાં, ગાંધીનગર કેપિટલમાં જ્યાં બસ સ્ટેન્ડની આજુબાજુમાં કોઈ જ ઇકોનોમિક રેટવાળી કોઈ જ હોટલ નથી, ત્યાં આગળ આ સૌરાષ્ટ્ર લેઉવા પટેલનું જે ગેસ્ટ હાઉસ છે, જેમાં માત્ર 500 રૂપિયામાં રહેવાની સુવિધા, ઉત્તમ સુવિધા મળી શકે તેમ છે. તો દોસ્તો, આ બરાબર તમે નોંધી લેજો. શ્રી સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સેવા સમાજ, સેક્ટર 7, ગાંધીનગર, જે પથિક આશ્રમની બિલકુલ નજીક છે. 1 કિલોમીટર કરતાં પણ ઓછું અંતર છે એનું. અને સારા રૂમ અને ત્યાં સવારે બ્રેકફાસ્ટ અને રાતના જમવાની પણ ત્યાં વ્યવસ્થા થાય છે. તો દોસ્તો, આ તમે એડ્રેસ નોંધી લેજો. ગાંધીનગર પથિક આશ્રમની બિલકુલ નજીક, એસી રૂમ ડબલ બેડના માત્ર 560 રૂપિયા. તો તમે હવે નિસંકોચપણે ગાંધીનગર આવીને સૌરાષ્ટ્ર પટેલ લેઉવા પટેલ સમાજની વાડીમાં અથવા તો ગેસ્ટ હાઉસમાં અહીંયા રોકાઈ શકો છો. અને તેનો મોબાઈલ નંબર, કોન્ટેક કર્યા વગર પણ તમે આવો તો પણ તમને રહેવાની વ્યવસ્થા તો મળી જ જશે, અને છતાં કોન્ટેક કરીને આવવું હોય તો તેનો મોબાઈલ નંબર 94082 14841, 9408214841, એ એનો મોબાઈલ નંબર છે. સૌરાષ્ટ્ર પટેલ કડવા પટેલ નહીં, લેઉવા પટેલ સેવા સમાજ, ગાંધીનગર સેક્ટર 7, પથિકાશ્રમ બસ સ્ટોપની બિલકુલ નજીકમાં, 1 કિલોમીટરની અંદર. તો દોસ્તો, હવે ગાંધીનગર રહેવા આવવા માટેની બેસ્ટ સુવિધાની માહિતી મેં તમને આપી દીધી છે. આ વિડીયો બરાબર ધ્યાનથી જોજો અને ગાંધીનગર આવો તો ચોક્કસપણે તમને કિફાયતી ભાવે રહેવાની વ્યવસ્થા અને જમવાની પણ સુવિધા મળી જશે. હું માનું છું મારો વિડીયો આપને ઉપયોગી બન્યો હશે. મારી ચેનલને લાઈક કરશો, શેર કરશો, સબસ્ક્રાઈબ કરશો. ધન્યવાદ.